નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં બાયોમેડિકલ કચરાનો નિકાલ છે તેના વિશે આપણે માહિતી મેળવશું. આપણે જે હોસ્પિટલ છે, બરાબર, હોસ્પિટલમાં જે બધો ઉત્પન્ન થતો હોય કચરો, તેનો કચરો આપણે કઈ રીતે નિકાલ કરવો જોઈએ, બરોબર. જેમાં વિવિધ પ્રકારના કચરા, ઘન કચરો છે, પ્રવાહી કચરો છે, તેવા વિવિધ કચરાઓ છે એનો નિકાલ થતો હોય. જેમાં ખાસ કરીને સામાન્ય કચરો છે, બરાબર, તેવા વિવિધ પ્રકારના કચરાઓ છે, બરાબર, તેના અલગ અલગ સ્વરૂપમાં તે ઉત્પન્ન થતો હોય તેનો આપણે નિકાલ કઈ રીતે કરવો જોઈએ. અને તેને સિવાય કે કચરો છે વિવિધ જગ્યાએ જે ઉત્પન્ન થતો હોય, જેમાં હોસ્પિટલમાં આપણે ખાસ કરીને જોઈએ તો અમુક જે વોર્ડ છે, ઇન્જેક્શન વિભાગો છે, લેબોરેટરી વિભાગો છે, મેડિકલ વિભાગો છે, ફાર્મસી વિભાગો છે, લેબોરેટરી વિભાગ છે, તે વિવિધ જગ્યાએ વિવિધ વિભાગોમાં છે કચરાની ઉત્પત્તિ થતી હોય છે. તો તે બધા બાયોમેડિકલ વેસ્ટ કચરો છે તેનો આપણે નિકાલ કઈ રીતે કરવો જોઈએ તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં, આ સેશનમાં મેળવવાની છે. તેમાં આપણે સૌથી પહેલાં બાયોમેડિકલ કચરા છે, કચરો છે તેના વિશેની જે સંબંધિત અમુક માહિતી જાણકારી છે તે બધી જાણકારી જોશું. પછી બાયોમેડિકલ કચરો છે તેની વ્યાખ્યા વિશેની આપણે માહિતી મેળવશું અને કચરાનું જે વર્ગીકરણ કરવામાં આવે, જેમાં કે અલગ અલગ વિભાગનો કચરો છે, જેમ કે લેબોરેટરી, બરાબર, કે આઈસીયુનો કચરો હોય, લેબોરેટરી, ફાર્મસીસ હોય, હોસ્પિટલ ક્લિનિકલ કચરા હોય, બરાબર, રબડના કચરા જેવા બધા કચરાઓ છે તેનું વ્યવસ્થિત વર્ગીકરણ કરશું. પછી જે કચરાઓ છે તેના સ્વરૂપો જો ઘન, પ્રવાહી એવા બધા સ્વરૂપમાં જે કચરાઓ છે, બરાબર, તે કચરાઓ વિશે માહિતી મેળવશું. પછી કચરાઓ છે એની વિવિધ શ્રેણીઓ વિશે આપણે ચર્ચા કરશું. અલગ અલગ પ્રકારની કયા કયા પ્રકારની તેની શ્રેણીઓમાં તેનું વિભાજન કરવામાં આવ્યું છે તેવી તમામ માહિતી મેળવશું. અને જે હોસ્પિટલ છે તે હોસ્પિટલમાં કચરાનું મહત્ત્વ શું છે તેના વિશે આપણે ચર્ચા કરશું. ને તેના સિવાય કે જે ચેપ છે, આપણે ફેલાવો થાય છે, બરાબર, ફેલાવાના જે પ્રકાર, જે કચરા દ્વારા જે ચેપ ફેલાવાના જે અલગ અલગ પ્રકારના જે ચેપ ફેલાય છે તે એના વિશે માહિતી મેળવશું. અને તેની સાથે, બરાબર, જે હોસ્પિટલમાં જે રસ્તાઓ છે, બરાબર, કે હોસ્પિટલમાં જે ચેપ ફેલાવાના જે રસ્તાઓ છે અથવા તો જે માર્ગ આપણે કહી શકીએ તેના વિશેની માહિતી મેળવશું. તો આ સેશનમાં, આ વિડીયો આપણે આજે જે બાયોમેડિકલ વેસ્ટ વિશેની ચર્ચા કરવાની છે અને આગલા ઘણા વિડીયો, હજી એક બે વિડીયો છે જે આગલા હશે તેમાં પણ બાયોમેડિકલ વેસ્ટ એટલે કે કચરાની જ ચર્ચા કરવાની છે. તો આજે આપણે જે બાયોમેડિકલ કચરો છે તેના નિકાલ છે તેની સંબંધિત જાણકારી હવે આપણે જોશું. તો સૌથી પહેલાં બાયોમેડિકલ કચરાના નિકાલ. આ સેશનમાં તમને બાયોમેડિકલ કચરાના નિકાલ વ્યવસ્થા બાબતે શીખવા મળશે. તમને આ કચરાના નિકાલને નબળી વ્યવસ્થા રહેવા જોખમ વિશે, હોસ્પિટલ કચરા વર્ગીકરણ વિશે તથા બાયોમેડિકલ કચરા વિશે માહિતી શીખવા મળશે. એટલે કે જે કચરાની છે, બરાબર, નિકાલ વ્યવસ્થા છે તેના વિશે આપણે માહિતી મેળવશું. તેની સાથે કચરાની જે નબળી વ્યવસ્થા છે, જોખમો વિશે આપણે માહિતી મેળવશું ને જે બાયોમેડિકલ વેસ્ટ છે, બરાબર, તેના નિકાલ વિશે પણ આપણે શીખવા મળશે.
ભાઈ, સંબંધિત જાણકારી છે, બરાબર. આ જૈવિક પરિસંકર ચિહ્ન છે કે બાયો હજાર સિમ્બોલ આપણે કહી શકીએ, તે જે આ ચિત્રમાં તમને દેખાય તે, બરાબર, સિમ્બોલ છે. હવે આરોગ્ય સંભાળ ઉદ્યોગમાં જે સામગ્રી પૂરેપૂરો ઉપયોગ ન થયો હોય અથવા તો ઉપયોગ પછી જે વધી હોય તેને ફેંકી દેવામાં આવે તે કચરો ગણવામાં આવે છે. આધુનિક હોસ્પિટલમાં લોકોને આરોગ્ય સેવા આપવા માટે ખૂબ મોટા પ્રમાણમાં સામગ્રીનો વપરાશ છે. એટલે કે જે ઉદ્યોગોની જે સામગ્રીઓનો પૂરેપૂરો ઉપયોગ ન થતો હોય તે બધી જે ફેંકી દેવામાં આવતી હોય તે બધાને કચરો તરીકે ઉપયોગ કરવામાં છે. અને હોસ્પિટલ છે, જે આધુનિક હોસ્પિટલો છે એમાં ઘણા બધા વસ્તુઓ અને સાધનોનો ઉપયોગ થતો હોય છે, જે સારવાર માટે બધા હોસ્પિટલમાં નિદાન, સારવાર, ચેપમુક્ત અથવા તો સંશોધન કામગીરી દરમિયાન પુષ્કળ માત્રામાં કચરો થાય. નિદાન કરીએ, સારવાર કરીએ, ચેપ મુક્ત કરીએ અથવા તો રિપોર્ટ કરાવીએ, નિદાન કરીએ, તે બધાય અથવા તો કોઈ સંશોધન કાર્ય છે, બરાબર, તેમાં બધા પુષ્કળ પ્રમાણમાં કચરો ઉત્પન્ન થાય છે. આ કચરાને કારણે આરોગ્ય કર્મચારીઓ, દર્દીઓ સહિત હોસ્પિટલની મુલાકાતીઓ ગંભીર રોગ થવાનું જોખમ રહે છે. હોસ્પિટલ કચરા માટે અલગ અલગ શબ્દોનો પ્રયોગ થાય છે, જેમાં medical waste, regulate medical waste અથવા હોસ્પિટલ વેસ્ટ. એટલે કે જે પણ ગંભીર રોગની મુલાકાતીઓ છે, દર્દીઓ હોસ્પિટલમાં જે મુલાકાતીઓ આવે છે, બરાબર, ગંભીર રોગ થવાના જોખમ આ બધા કચરાના લીધે જોવા મળતા હોય, પણ આ જે હોસ્પિટલમાં ઉત્પન્ન થતા કચરાઓ છે તેને અલગ અલગ શબ્દોનો પ્રયોગ કરવામાં આવે છે. તેમાં સૌથી પહેલાં તો જે બાયોમેડિકલ વેસ્ટ આપણે કહીએ તે, પછી મેડિકલ વેસ્ટ છે, regulate medical waste, hospital waste, બરાબર, તેવા બધા નામનો પ્રયોગ કરવામાં આવતો હોય છે. સારવાર તથા માણસોને ચેપની પ્રક્રિયા દરમિયાન પેદા થાય છે અને તેમાં દર્દીઓને શરીરના પ્રવાહીથી જે ચેપગ્રસ્ત કચરો પેદા થાય છે, જેમાં સિરિંજ, સોય, ઇન્જેક્શન ભરવાથી શીશી, આંતરિક અંગો, શરીરના અંગો, ગર્ભાશય, ડ્રેસિંગ, રિસીવેબલ પ્લાસ્ટિક, સૂક્ષ્મ બાયોલોજીકલ કચરો. ભારતીય પ્રતિવર્ષ આશરે 3 મિલિયન ટન મેડિકલ કચરો પેદા થાય છે. આ મેડિકલ કચરો છે અસરકારક રીતે નિકાલ થવો જોઈએ. એટલે કે હોસ્પિટલમાં છે, બરાબર, ઘણા બધા માણસોને નિદાન સારવાર માટે બધાય કચરાનો ઉપયોગ, જે બધા આપણે ડ્રેસિંગ કરીએ, સિરિંજ છે, નીડલ છે, સોય છે, બાટલા ચડાવીએ, પાઇન્ટ ચડાવીએ, કંઈ સર્જરી કરવામાં આવે, રિપોર્ટ કરવામાં આવે, નિદાન કરવામાં આવે, બરાબર, ડ્રેસિંગો કરવામાં આવે, પાટાપિંડી કરવામાં આવે, તેવી તમામ બાબતો છે. બધાયમાં જે પણ આપણે સારવાર, નિદાન, કંઈ પણ આપણે પ્રક્રિયા કરીએ છીએ, બધાયમાં જે કચરો ઉત્પન્ન થાય છે તે બધા કચરાનો છે યોગ્ય નિકાલ કરવો જોઈએ, જેને આપણે બાયોમેડિકલ વેસ્ટ કહીએ છીએ. તે ભારતમાં પ્રતિ વર્ષ આશરે 3 મિલિયન ટન જેટલો કચરો છે એ પેદા મેડિકલ કચરા તરીકેનો છે એનો નિકાલ થવો જોઈએ. એટલે મેડિકલ કચરાનો અસરકારક રીતે નિકાલ થવો જોઈએ. એટલે કે ભારતમાં 3 મિલિયન જેટલો કચરો છે મેડિકલ વેસ્ટ પેદા થાય છે અને આવા કચરાનો છે યોગ્ય રીતે નિકાલ થવો જોઈએ. હવે આપણે વ્યાખ્યા જોઈએ તો હોસ્પિટલના કચરાના વર્ગીકરણ તથા તેના નિકાલ વિશે અભ્યાસ કરીએ. હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટમાં વપરાયેલ કેટલાક શબ્દોનો અર્થ સમજી લઈએ. એટલે જે કચરાઓનું વર્ગીકરણ, નિકાલ એના વિશે આપણે અભ્યાસ કરીએ એના પહેલાં કે આપણે જે બાયોમેડિકલ વેસ્ટ છે, એટલે હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટમાં અમુક શબ્દો જે અથવા તો અર્થ છે તેનો આપણે સમજી લઈએ. હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટના અમુક જે શબ્દો છે, બરાબર, તેના વિશે આપણે માહિતી મેળવી લઈએ. તો સૌથી પહેલાં બાયોમેડિકલ કચરો. હવે બાયોમેડિકલ કચરો છે તો જે કોઈ પણ ઘન અથવા પ્રવાહી કચરો હોય છે જેમાં તેને રાખવાના સાધન અને કોઈ પણ એવું સાધન જે નિદાન, સારવાર અથવા માનવ કે પ્રાણીઓના ચેપમુક્ત કરવાની પ્રક્રિયા દરમિયાન પેદા થાય છે. બાયોમેડિકલ કચરો એટલે એવો જે પ્રવાહી કે ઘન ગમે એ સ્વરૂપમાં કચરો હોય કે જે સાધન સામગ્રીનો ઉપયોગ કરી અને જે સારવાર, નિદાન અથવા તો પ્રાણીઓ કે કોઈ પણ કારણોસર ચેપ મુક્ત કરવા માટેનો જે પણ ઉપયોગ થાય છે તે બધો બાયોમેડિકલ કચરો કહેવાય. હવે મેડિકલ કચરો, આ એવો તમામ કચરો જે હોસ્પિટલ, દવાખાના, ફિઝિશિયન કેબિન, દાંતની સારવાર, બ્લડ બેંક તથા પશુના દવાખાના તેમજ તબીબી સંશોધન કેન્દ્ર જેવા આરોગ્ય કેન્દ્રમાં પેદા થાય છે. જે મેડિકલ કચરો છે, હોસ્પિટલ, દવાખાના, ફિઝિશિયન, બરાબર, ક્લિનિક છે, તે બધામાં જે બધો કચરો પેદા થાય છે તે બધોય મેડિકલ કચરો. એટલે કે જે નાના નાના દવાખાના છે, દાંતની સંભાળ છે, બરાબર, દાંતની સારવાર માટે અથવા બ્લડ બેંકો છે, બરાબર, પશુના દવાખાના છે, તે બધામાં ઉપયોગ થાય છે. ક્લિનિકલ કચરો તે એવી કોઈ પણ કચરા તરીકે ઓળખવામાં આવે છે જે હોસ્પિટલ, અન્ય આરોગ્ય કેન્દ્રમાં પેદા થયો હોય, પરંતુ તેમાં ઘરે પેદા કચરાનો સમાવેશ થતો નથી. ક્લિનિકલ કચરો છે, બરાબર, એવા કચરાનો સમાવેશ થાય જે આરોગ્ય કેન્દ્રમાં, હોસ્પિટલમાં પેદા થતો હોય તેવા બધા કચરાનો સમાવેશ છે તેમાં કરવામાં આવતો હોય. જે કચરો ઘરે પેદા ન થયો હોય તે એને ક્લિનિકલ કચરો. હોસ્પિટલ વેસ્ટ આપણે જોઈએ તો અર્થાત કે બાયોલોજીકલ અન્ય કચરો કે જે હોસ્પિટલમાં પેદા થતો હોય અને ફરી વખત ઉપયોગમાં ન આવી શકે. હોસ્પિટલ વેસ્ટ એટલે કે એવો કે જે કચરો છે તમામ પ્રકારનો જે હોસ્પિટલમાં ઉત્પન્ન થતો હોય, જે ફરીવાર તેનો ઉપયોગ કરવામાં ન આવતો હોય તે બધો હોસ્પિટલ વેસ્ટ આપણે કહી શકાય. પેથોલોજીકલ વેસ્ટ એટલે અર્થાત એવો કોઈ પણ કચરો જે વાટકાપ, સર્જરી દરમિયાન દૂર કરવામાં આવ્યો હોય, અન્ય તબીબી પ્રક્રિયા જેવી કે માનવ આંતરિક અંગો, શારીરિક અંગો, શરીરના પ્રવાહી તથા નમૂનાને રાખવાના સાધનો, બરાબર, એવા બધા જે પદાર્થો છે, બરાબર, જેમાં જે શરીર છે, બરાબર, એના અંગો છે, વાટકામ, સર્જરી કરવા દ્વારા જે બધો કચરો ઉત્પન્ન થાય, જેમાં શારીરિક અંગો છે, શરીરનું પ્રવાહી, લોહી આવી જાય, બરાબર, નમૂનાઓ છે, આંતરિક અંગો છે, તે બધાનો સમાવેશ છે એ પેથોલોજીકલ વેસ્ટમાં થાય છે. ને તેના સિવાય છે ચેપી કચરો, બરાબર. અત્યાર સુધી આપણે જે મેઇન જે બધા છે, બરાબર, જે બાયોમેડિકલ કચરો છે, મેડિકલ કચરો છે, ક્લિનિકલ કચરો, હોસ્પિટલ કચરો અને પેથોલોજીકલ વેસ્ટ, આવા બધા કચરાને આપણે અમુક શબ્દોનું જોયું કે આ કચરો છે આવા વિભાગમાં ઉત્પન્ન થાય અને આ કચરો કહેવાય. હવે ચેપી કચરો કેને કહેવાય? તો બાયોમેડિકલ કચરાનો એવો ભાગ કે જેમાં ચેપી જીવાણુનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, તેને કારણે બેક્ટેરિયા અથવા તો પેરાસાઇટ રોગો થવાનું જોખમ રહે છે. એટલે એવા બધા જેમાં જે બાયોલોજીકલ કચરો એવો બધો હોય જેમાં જીવાણુનો ચેપનો જોખમ વધારે હોય છે તેવા બધા કચરો છે, એટલે બેક્ટેરિયા છે તે બધા એના વાયરસનું પ્રમાણ જોવા મળતું હોય તેવા બધાને ચેપી કચરો કહેવાય. જોખમી કચરો તો એ બાયોમેડિકલ કચરો એવો ભાગ છે જે માનવી માટે આરોગ્ય તથા જીવન માટે અત્યંત જોખમી સાબિત થાય છે. જે માણસોના આરોગ્ય અને જીવન માટે જે જોખમી સાબિત થાય તે બધો જોખમી કચરો. રેડિયો એક્ટિવ કચરો અર્થાત એવો કચરો જેનાથી કિરણોત્સર્ગી હોય, આવો કચરો કાં તો ઘન અથવા તો પ્રવાહી કે પછી ગેસના સ્વરૂપમાં કિરણોત્સર્ગ શરીરમાં પ્રવાહી અથવા ટિશ્યુને in vitro analysis, in vitro અન્ય સારવાર પ્રક્રિયા દ્વારા પેદા થાય છે. એટલે તત્વો ભળેલા હોય છે, એટલે કે એવા બધા કચરો કે ટિશ્યુમાં ઇન વિટ્રો એનાલિસિસ અથવા તો ઇન વિટ્રો ઇમેજિંગ તથા તો અન્ય સારવારની પ્રક્રિયામાં થાય છે. એટલે રેડિયો એક્ટિવ કચરો એટલે કે જે બધા રેડિયો એક્ટિવ છે, બરાબર, જે રેડિયો એક્ટિવ દ્વારા જે ઉત્પન્ન થતો હોય, બરાબર, ઘન, પ્રવાહી કે ગેસ વગેરે સ્વરૂપમાં જે કિરણોત્સર્ગ કચરો કહેવાય તે બધાનો સમાવેશ થાય છે. જેમાં આપણે યુએસજી વગેરે છે અથવા તો કંઈ રેડિયો એક્ટિવિટી કંઈ કરવામાં આવે, બરાબર, અથવા તો જે કિરણોત્સર્ગ જે ગમે એ હોસ્પિટલ પ્રક્રિયા કરવામાં આવે તેમાં જે ટિશ્યુને ઇન વિટ્રો એનાલિસિસ કરવામાં આવે, બરાબર, તો તેમાં જે ઉપયોગ ઉત્પન્ન થાય તે બધો ઇન વિટ્રો ઇમેજિંગ જે છે, બરાબર, તેમાં તે ઉત્પન્ન થાય છે તે બધો કચરો તે બધાય રેડિયો એક્ટિવ કચરો કહેવામાં આવે છે. હવે જે પ્રેશરાઇઝ વેસ્ટ છે, આવા કચરાને કોમ્પ્રેસ ગેસ સિલિન્ડર, દવા તથા ડિસ્પોઝેબલ કોમ્પ્રેસ્ડ ગેસ કન્ટેનરનો સમાવેશ થાય છે. એટલે જે પ્રેશરાઇઝ વેસ્ટ છે, બરાબર, જે ગેસ સિલિન્ડર ને બધા જે ઉપયોગ થાય, બરાબર, જે દબાણ ધરાવતા હોય અથવા તો પ્રેશરવાળા હોય તે બધા કચરા. સામાન્ય કચરો ઓફિસ, જાહેર જગ્યાઓ, સ્ટોર, રસોઈ વિસ્તાર પેદા થતા કચરાનો સમાવેશ, જેમાં જૂના અખબારો, પત્રો, દસ્તાવેજો, ખોખા, એલ્યુમિનિયમની કેન ઉપરાંત અન્ય રસોડાના કચરાનો સમાવેશ થાય છે. સામાન્ય કચરો ઓફિસ ને જાહેર જગ્યામાં જે પણ, બરાબર, જે પસ્તી વગેરે જે અથવા તો જે જનરલ કચરો બધો અખબારો, પત્રો, દસ્તાવેજો, ખોખા તે બધા કચરો છે એ બધો સામાન્ય કચરો કહેવામાં આવે છે. ને પ્રેશરાઇઝ વેસ્ટમાં છાંટવાના કેન ને એ રહી ગયું છે, એટલે કે જે આપણે દવા છાંટવાના કેન ને બધા ઉપયોગ થાય છે, બરાબર, તે બધાનો આપણે દબાણયુક્ત પ્રેશરાઇઝ છે એ કચરો કહેવાય. સામાન્ય એટલે ઓફિસને તે વગેરેમાં જે પૂઠા ને બધું નીકળે તે. હવે જે આપણે આગળ જોઈએ તો રિસાયકલેબલ એટલે પુનઃ વપરાશ, એટલે પાછો જે વાપરી શકીએ તેવા બધા કચરાઓ. તો તેમાં સ્વચ્છ કરી જંતુમુક્ત કરેલા કાચ, કાગળ, સળવા જાડા પૂઠા, એલ્યુમિનિયમને એક્સરે ડેવલપ કરવાની સોલ્યુશનમાંથી પરત મેળવેલી ચાંદી, સ્વચ્છ અને જંતુમુક્ત કરેલી પ્લાસ્ટિક વગેરેનો સમાવેશ થાય છે, બરાબર. એટલે કે અમુક સોલ્યુશન છે અથવા જંતુમુક્ત કરવા માટે કાચ, કાગળ અથવા સળવાળા જાડા પૂઠા છે, એલ્યુમિનિયમ છે, બરાબર, એક્સરે છે, પછી પછી જે ચાંદીનો ઉપયોગ કરવામાં આવે છે, પ્લાસ્ટિક છે, બરાબર, તેવા વગેરે કચરા છે એ પુનઃ વપરાશયુક્ત થાય, એટલે હોસ્પિટલમાં એવા બધા કચરાઓ, બરાબર છે. એમાં ખાસ કરીને જે ચાંદી દ્વારા અથવા અમુક જે ધાતુનો જે બનાવેલી વસ્તુ હોય, અમુક જાડા પુઠ્ઠાઓની કે એવી બધી વસ્તુ હોય જેનો આપણે પુનઃ પાછી વાર રિસાયકલિંગ કરીને વપરાશ કરી શકીએ, તે બધા કચરાનો પુનઃ વપરાશયુક્ત કચરો અથવા તો રિસાયકલેબલમાં આપણે સમાવેશ કરી શકીએ. હવે હોસ્પિટલ કચરાનું વર્ગીકરણ છે, તો એમાં વિશ્વ આરોગ્ય સંસ્થા એ હોસ્પિટલ કચરા નીચેની બાબત પ્રમાણે છે, બરાબર. કે હોસ્પિટલ કચરાનું વર્ગીકરણ જોઈએ. સામાન્ય કચરો. સામાન્ય કચરો એટલે કે જે ઓફિસ, વહીવટ કચેરી, રસોડું, રોટી પેદા થતો કચરો, એટલે કે રસોડામાં જે બધા સામાન્ય કચરા હોય, રસોડું છે, ઓફિસ છે, વહીવટી કામ થતા હોય, એ બધા કચરા સામાન્ય હોય. તીક્ષ્ણ સોય, ટ્યુબ છે અથવા જે ટ્યુબ સાથે જોડાયેલી હોય, ઓપરેશન છરી, તૂટેલા કાચ ને એના ટુકડા વગેરે. તીક્ષ્ણ હોય એટલે જે તીક્ષ્ણ ધારવાળી બધી વસ્તુઓ છે તે બધા કચરા જે વાગવાની સંભાવના રહેતી હોય, તેમાં સોય છે, બરાબર, ટ્યુબ હોય અથવા તો કંઈ સર્જરીમાં જે ધારવાળી, બરાબર, એવી વસ્તુનો ઉપયોગ થાય તે બધા, કાચ તૂટેલા તે બધા. ચેપી કચરો નિદાન અને સારવાર પ્રક્રિયા વપરાય, જેમાં સર્જરી દરમિયાન નીકળેલા કચરો જેમ કે ટિશ્યુને દૂર કરવામાં આવેલા આંતરિક અંગો, બરાબર, જે ઓટોપ્સી, બરાબર, એટલે કે જે સારવાર દરમિયાન, જે પ્રક્રિયા દરમિયાન જે સાધનો છે, ઓપરેશન દરમિયાન જે ઉપયોગમાં લેવાય છે, બરાબર, જે પણ ટિશ્યુ હોય કે જે પણ જે અંગો છે, બરાબર, તેમાંથી જે ટિશ્યુ દૂર કરવામાં આંતરિક અંગો છે, બરાબર, તે બધામાં જે બધા ચેપી અથવા તો જે બધા ચેપ ફેલાવી શકે, બરાબર, જે ચેપના સંપર્કમાં આવતા હોય તે બધા જે કચરો થયો ભેગો હોય તે બધો ચેપી કચરો કહી શકાય. એમાં વળી ટિશ્યુ છે, બરાબર, ટિશ્યુનો આપણે સમાવેશ કરીએ કે ટિશ્યુને બહાર આવે તો રાસાયણિક કચરો છે. રાસાયણિક કચરો એટલે ટિશ્યુ અને આંતરિક અંગો સાચવવા માટે વપરાય રાસાયણિક, રેડિયોલોજી વિભાગમાં વપરાય સાધનો વગેરે રાસાયણિક કચરો ગણાય છે. ઝિલાઇન, એસ્ટોન જેવા સોલ્વન્ટ, ઇથેનોલ અને લેબોરેટરીમાં વપરાય મેથોલ વગેરે પણ આ શ્રેણીમાં આવે છે. રાસાયણિક કચરો એ તીક્ષ્ણ ટિશ્યુ છે, આંતરિક અંગો છે, બરાબર, તેને વ્યવસ્થિત રીતે સાચવવા માટે જે પણ દ્રવ્યો અને રાસાયણનો ઉપયોગ થાય, બરાબર, તે બધા જે કચરો તેના લીધે જે ઉત્પન્ન થાય છે તે બધા રાસાયણિક કચરો કહેવામાં આવે છે. જેમાં ખાસ કરીને જે ઝિલાઇન છે, એસ્ટોન છે, બરાબર, ઇથેનોલ છે અને લેબોરેટરીમાં વપરાય મેથોલ, બરાબર, તે બધા છે તેનો ઉપયોગ કરીને જે પણ પ્રક્રિયાઓ કરવામાં આવે તે બધા જે કચરો પછી જે થાય છે તે બધા રાસાયણિક કચરો કહેવાય. હવે રેડિયો એક્ટિવ એટલે કિરણોત્સર્ગ. આપણે ઉપર જે રેડિયો એક્ટિવ જોયું હતું કે કિરણો દ્વારા જે પણ કાર્ય કામ કરવામાં આવે છે તે બધા રેડિયો એક્ટિવ કચરા, જેના જે વેસ્ટ આ નીકળે છે તે બધો રેડિયો એક્ટિવ કહેવાય એમ. સંશોધન કામગીરી, ક્લિનિકલ લેબોરેટરી, ન્યુક્લિયર મશીન વિભાગમાં કામગીરી દરમિયાન પેદા થતા વિવિધ પ્રકારના કિરણોત્સર્ગ કચરો કહી શકાય. ક્લિનિકલ લેબોરેટરી છે, બરાબર, અથવા તો સંશોધન કાર્યો ગમે એ છે, બરાબર, નાના એવા મશીનો દ્વારા કામગીરી કરી અને જે બધા કચરો પેદા થાય, બરાબર, તેને કિરણોત્સર્ગ કચરો કહી શકાય અથવા તો રેડિયો એક્ટિવ કહેવાય. પછી સાયોટોક્સિક ડ્રગ એટલે કેન્સર વિરોધી વિવિધ દવાઓ છે, બરાબર, એ સાયોટોક્સિક ડ્રગ છે તે પણ એના આપણો યોગ્ય નિકાલ કરવો જોઈએ.
બાયોમેડિકલ કચરાની વિવિધ શ્રેણી, જે બધી શ્રેણીઓ છે તેના વિશે આપણે ચર્ચા હવે આગળ કરવાના છીએ. પર્યાવરણ સંરક્ષણ કાયદા 1986 કલમ 6, 8 અને તથા 25, બરાબર, 6, 8 અને 25 હેઠળ મળેલ સત્તા અનુસાર પર્યાવરણ અને વન મંત્રાલય દ્વારા કેટલાક નિયમો ઘડવામાં પર્યાવરણ જે સંરક્ષણ કાયદો છે 1986ની તેની કલમ છે, બરાબર, 6, 8 તથા 25 હેઠળ જે મળેલ સત્તા અનુસાર પર્યાવરણ છે તેની વન મંત્રાલય દ્વારા કેટલાક નિયમો ઘડવામાં આવ્યા છે. તે પ્રમાણે વિવિધ શ્રેણી પ્રમાણે કચરાનું વિભાજન કરવામાં આવે છે. જેમાં બાયોમેડિકલ વેસ્ટ એટલે વ્યવસ્થા અને નિકાલ નિયમો 1986 અનુસાર બાયોમેડિકલ કચરાને વિવિધ શ્રેણી આ પ્રમાણે છે. એટલે વિવિધ 1988 અનુસાર જે બાયોમેડિકલ કચરો છે, બરાબર, કચરાની વિવિધ શ્રેણીઓ છે તે આપણે અત્યારે જોવાના છીએ. કચરાની શ્રેણી અને કચરાનું વર્ગીકરણ અને તેની વિગત. કચરા છે તેની આપણે શ્રેણી જોશું અને તેનું જે વર્ગીકરણ છે અને તેની વિગત વિશે આપણે માહિતી મેળવશું. તો સૌથી પહેલાં તો આપણે જે શ્રેણી નંબર 1 એટલે માનવ શરીરને લગતો કચરો, જે આપણા માણસ છે, માણસ અથવા તો જે માનવ છે, હ્યુમન છે, બરાબર, માનવ શરીરને જે લગતો કચરો છે તેને આપણે શ્રેણી 1માં સમાવેશ થાય છે. અને શ્રેણી 2 છે તો તેમાં પ્રાણીજન્ય કચરો, જે પ્રાણીનો કચરો છે તેમાં જે કચરો પ્રાણીને ટિશ્યુ છે, આંતરિક અંગો છે, શરીરના અંગો છે, મૃત પ્રાણીઓ છે, લોહી નીકળતા ભાગો છે, લોહીના તસિયા છે, બરાબર, સંશોધનમાં વપરાય પ્રયોગલક્ષીઓ પ્રાણીઓ, પશુનો હોસ્પિટલ, પશુની કોલેજો, બરાબર, હોસ્પિટલમાંથી રજા આપવામાં આવેલ પશુઓ, પશુ ઘરો દ્વારા પેદા થતા જે પણ પશુ લગતા બધા પ્રાણીજન્ય જે બધા ચેપ છે અથવા પ્રાણીજન્ય જે બધો કચરો છે તે શ્રેણી 2માં આવે છે. જે આપણો માણસનો બધો કચરો છે તે માનવ શરીરને લગતા જે કચરાઓ છે તે શ્રેણી 1માં આવે છે. હવે શ્રેણી 3માં તો માઇક્રોબાયોલોજી અને બાયોટેકનિકનો કચરો, એટલે માઇક્રોબાયોલોજી અને બાયોટેકનિક દ્વારા જે કચરા ઉત્પન્ન થાય છે તે શ્રેણી 3માં. લેબોરેટરીમાં વપરાયેલ ચૂકેલા વિવિધ રસાયણો જેમાં જથ્થો અને માઇક્રો ઓર્ગેનિઝમ નમૂના વપરાયેલ અને નહીં વપરાયેલ રસીઓ, સંશોધન માટે વપરાયેલ માનવ અને પ્રાણીના કોષો, સંશોધન અને ઔદ્યોગિક લેબોરેટરીમાં નીકળેલ ચેપ તત્વો, જૈવિક રસાયણ ઉત્પન્ન બાદ નીકળેલ કચરો, કોષો સ્થાનાંતર માટે વપરાયેલ વાસણો અને સાધનો, બરાબર, કોષોના સ્થાનાંતર માટે સંશોધન માટે વપરાણા હોય રિપોર્ટો માટે, બરાબર, લેબોરેટરીમાં જે બધા ચેપ ઉત્પન્ન થાય છે તે બધા માઇક્રો ઓર્ગેનિઝમ છે, તે બધા પશુઓનો જે સંશોધનમાં ઉપયોગ થયો હોય તે બધા કચરાઓ છે, તે બધા માઇક્રોબાયોલોજી અથવા બાયોટેકનોલોજીમાં જે પણ એમાં ઉપયોગમાં આવે તેવા બધા કચરાઓ છે જે શ્રેણી 3માં સમાવેશ થાય. શ્રેણી 4માં છે તીક્ષ્ણ કચરો, એટલે બધોય ધારવાળો કચરો જે બરાબર ધાર ધરાવતો હોય તે બધા કચરાનો સમાવેશ છે એ શ્રેણી 4માં થાય છે. જેમાં સોય છે, સિરિંજ છે, નાની છરી, બ્લેડ, કાચ વગેરે પંચર અથવા પંક્ચર અથવા તો કાપો પાડી શકે, પંચર અથવા કાપો પાડી દઈ શકે તેમ હોય તેવા વપરાયેલ અને નહીં વપરાયેલ બંને તીક્ષ્ણ સાધનોનો સમાવેશ થાય. તીક્ષ્ણ સાધનો જેટલા પણ હોય તે બધા શ્રેણી 4માં સમાવેશ થાય. એમાં સોય આવી જાય, નાની છરી, બ્લેડો આવી જાય, કાચની વસ્તુ છે તે બધાનો સમાવેશ શ્રેણી 4. હવે શ્રેણી 5 છે તો નિકાલ કરેલી દવાઓ અને સાયટોટોક્સિક દવાઓ, નિકાલ આપણે કરીએ તે બધી દવાઓ અને સાયકોટોક્સિક દવાઓ છે તે બધીનો સમાવેશ શ્રેણી 5માં થાય, જેમાં નકામી થઈ ગયેલી, ચેપી તથા નષ્ટ કરવામાં આવેલ દવાઓ છે તે બધાનો સમાવેશ શ્રેણી 5માં થાય, જેમાં નિકાલ કરી શકાય અથવા સાયટોટોક્સિક બધી દવાઓ છે તે બધાનો સમાવેશ. શ્રેણી 6 તો ઘન કચરાની ચીજો જે લોહી તથા શરીરના રોગયુક્ત પ્રવાહી, કોટન ડ્રેસિંગ સામગ્રી, પ્લાસ્ટિકનો કાપેલો પાટો ને ચાદર, પથારી તથા લોહીથી ખરડાયેલી અન્ય સામગ્રી. એટલે જે ઘન કચરો છે, ચીજ વસ્તુઓ છે, બરાબર, જેમાં યોગ્ય રોગયુક્ત પ્રવાહી છે, કોટન છે, ડ્રેસિંગ સામગ્રી છે, તે બધા જે પ્લાસ્ટિકના કાપેલા પાટો, ચાદરો છે, બરાબર, તે બધા શ્રેણી 6માં ઉપયોગ થાય છે. હવે શ્રેણી 7 જોઈએ તો ઘન કચરો, જે કચરો તીક્ષ્ણ કચરા સિવાય અન્ય ડિસ્પોઝેબલ ચીજોમાંથી નીકળ્યો હોય, જેમ કે ટ્યુબિંગ, કેથેટર, ઇન્ટ્રાવિનસ સેટ વગેરે જે બધા કચરાઓ છે તે બધાને ઘન કચરો કહેવામાં આવે છે. હવે જે પ્રવાહી કચરો છે તો પ્રવાહી કચરો લેબોરેટરી, વોશિંગ, ક્લિનિક, હાઉસકીપિંગ દ્વારા તેમજ ચેપમુક્ત કરવાની પ્રક્રિયા દ્વારા પેદા થયેલો કચરો. પ્રવાહી છે, લેબોરેટરી છે, હાઉસકીપિંગ છે, તેના દ્વારા જે પણ ઉત્પન્ન થાય તે બધા કચરાઓ છે તેને પ્રવાહી કચરો કહેવાય છે. હવે બાળવાની પ્રક્રિયા દ્વારા પેદા થતી રાખ, એટલે કે શ્રેણી 9 નો છે, જે બાળવાની પ્રક્રિયા દ્વારા જે પેદા રાખ થાય છે તે બધા કચરાઓ છે, બરાબર, શ્રેણી 9 નો સમાવેશ થાય. જેમાં કોઈ પણ બાયોમેડિકલ કચરાને બાળવાની પ્રક્રિયા દરમિયાન નીકળતી રાખ, એટલે કંઈ પણ બાયોમેડિકલ કચરો છે ને આપણે બાળીએ જે પણ રાખ નીકળે તેનો શ્રેણી 9માં સમાવેશ. રાસાયણિક કચરો તો બાયોલોજીકલના ઉત્પાદનમાં વપરાય રસાયણો, જંતુમુક્ત પ્રક્રિયામાં વપરાય રસાયણો, બાયોલોજીકલ ઉત્પાદનમાં વપરાય કચરો અને જે બધા જંતુમુક્ત પ્રક્રિયામાં જે વપરાય કચરો છે તે બધાની શ્રેણી 10માં આપણે સમાવેશ થાય છે. હવે જે હોસ્પિટલ કચરાનું મહત્વ છે તેના વિશે આપણે માહિતી મેળવશું. જે હોસ્પિટલ કચરો છે તેના મહત્વ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો હોસ્પિટલો કચરાની નીચે જણાવેલ દ્રષ્ટિકોણથી અગત્યનો હોય છે. જે હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીઓ માટે હોસ્પિટલ વેસ્ટનું જોખમ રહેલું હોય છે. આ કચરાને હોસ્પિટલના સ્ટાફ ઉપર પડનાર અસરો નીચેના મુદ્દા આધારે અગત્યની ગણાવી શકાય. એટલે વેસ્ટનું જે જોખમ રહેલું હોય છે તે કામ કરતા કર્મચારીઓ ઉપર રહેલું હોય છે, જેના સ્ટાફ ઉપર પડનાર અસરો વિશે આપણે માહિતી હવે મેળવીએ. તો તેમાં હોસ્પિટલ સ્ટાફ હોસ્પિટલના કચરાને ઉત્પાદન અલગ પાડવા પાડવા, એકત્રિત કરવા, સ્ટોર કરવા, તેની પ્રક્રિયા કરવા જવાબદાર હોય છે. હોસ્પિટલ સ્ટાફ છે જે પણ હોસ્પિટલના જે કચરો છે તેને અલગ પાડવો છે, અલગ અલગ પાડવો છે, એકત્રિત કરવો છે, બરાબર, તે બધી પ્રક્રિયા માટે જવાબદાર કોણ હોય? તો હોસ્પિટલ સ્ટાફ હોય. આરોગ્ય કર્મચારી તેમની ફરજના ભાગરૂપે સોય, નાની છરી વગેરે તીક્ષ્ણ સાધનો સાથે કામ કરતા બંધાયેલ હોય છે. તેથી તેમને ચેપ લાગવાની જોખમ હોય છે અને એચઆઈવી એડ્સ અને હિપેટાઇટિસ બી અને સી જેવા ચેપ લાગવાનું જોખમ રહે છે. કર્મચારીઓ છે, બરાબર, સોય છે અથવા તીક્ષ્ણ છરીવાળા બધા સાધન સામગ્રી સાથે કામ કરતા હોય છે. તેના લીધે જે હોસ્પિટલ છે તેમાં ચેપ નાખવાનો જોખમ છે એ હોસ્પિટલ સ્ટાફને હોય છે. જે એચઆઈવી એડ્સ છે, બરાબર, તે હિપેટાઇટિસ બી સી છે તે બધા થવાના શક્યતા રહેતી હોય છે. હોસ્પિટલના સત્તાવાળાઓએ આરોગ્ય કર્મચારીઓ માટે તાલીમ આરોગ્ય આયોજન કરવું જોઈએ તથા હોસ્પિટલ સત્તાવાળાએ સ્ટાફને પૂરતી હાથ મોજા, માસ્ક, ચંપલ, ચશ્મા, ગમ બૂટ, ગાઉન, ટોપી વગેરે પૂરા પાડવા જોઈએ. આરોગ્ય કર્મચારીઓ છે તેના માટે યોગ્ય તાલીમનું આયોજન કરવું જોઈએ અને હોસ્પિટલ સત્તાવાળા સ્ટાફને પૂરતી જે પર્સનલ પ્રોટેક્ટર વસ્તુ છે, એટલે પર્સનલ, બરાબર, જે ખુદની આપણે સેફ રાખવા માટે, સેફટી માટે જે બધા હાથના મોજા, માસ્ક, ચંપલ, ચશ્મા, ગમ બૂટ, ગાઉન, ટોપી વગેરે છે એ પૂરા પાડવા જોઈએ. હોસ્પિટલના દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. દર્દીઓ સાથે તેમના સગા વહાલા અથવા મિત્રો પણ આવતા હોય છે. આવા સગા વહાલા અને મિત્રો દર્દીઓ સાથે હોસ્પિટલમાં રહેતા હોય, જેથી દર્દીને તબીબી સિવાય જરૂરિયાતને મદદ થઈ શકે. દર્દીઓને આવા સગા ઉપરાંત મોટી સંખ્યામાં બીજા પણ મુલાકાતીઓ હોસ્પિટલમાં આવતા હોય છે. હોસ્પિટલમાં દર્દીઓ છે, બરાબર, એ સારવાર દરમિયાન છે ત્યાં રહેવાનું થતું હોય તો સગા સંબંધીઓ છે તેને મદદગાર થઈ શકે તે માટે હોસ્પિટલમાં આવે છે અને ઘણા બધા તેના સગા સંબંધીઓ, મુલાકાતીઓ પણ હોસ્પિટલમાં આવતા હોય છે. મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલમાં અન્ય કચરા ઉપાડવા માટે આવતા હોય છે. પોલિથીન બેગો, પ્લાસ્ટિક ચીજો, ઉપયોગમાં લીધેલ સિરિંજ, સોયો લઈ જતા હોય છે. આવા તમામ કિસ્સામાં કચરો ઉપાડનાર લોકોને આ એચઆઈવી એડ્સ, HBV અથવા એચસીવી સહિત વિવિધ પ્રકારના ચેપ લાગવાના જોખમ રહેલું હોય છે. તેથી નાગરિકોને હિતોનું રક્ષણ કરવા જવાબદારી હોસ્પિટલ વહીવટી તંત્ર હોય છે. એટલે કે આવી જે હોસ્પિટલમાં કચરા ઉત્પન્ન થતા હોય તો એ ઘણા બધા લોકો છે એ પણ આ કચરો લેતા હોય અથવા તો કચરો છે ઉપાડવા માટે આવતા હોય છે હોસ્પિટલમાં અન્ય કચરા સાથે. તો આ લોકો છે આના ઉપર નિયંત્રણ રાખીને આ કચરો છે, બરાબર, એનો વ્યવસ્થિત બાયોમેડિકલ વેસ્ટનો વ્યવસ્થિત નિકાલ કરવો જોઈએ, જેના દ્વારા એચઆઈવી એડ્સ છે એ ચેપ ફેલાતા આપણે અટકાવી શકીએ અને કોઈ એનો ભોગ ના બને. કેટલીક હોસ્પિટલો બે બે જવાબદારી દાખલ દર્દીઓને શરીરમાં દૂર કરેલા કોષો, આંતરિક અંગો, કાઢી નાખવામાં આવેલ ગર્ભાશય વગેરેને અન્ય સામાન્ય કચરા સાથે જ ફેંકી દેતી. તેની સાથે જાહેર આરોગ્ય સત્તાવારને ધ્યાન આપવું જોઈએ. ઘણી બધી હોસ્પિટલો છે, બરાબર, બે જવાબદાર હોય છે. જે અંગો છે, અમુક અમુક જે રાસાયણિક યુક્ત કચરાઓ છે એ બધાય કચરાઓ સાથે ફેંકી દેતા હોય છે, જેમાં શરીરના અંગો આવી જાય, રસાયણો આવી જાય, તેવા બધા આવા બધા છે. આના ઉપર સત્તાવારે ધ્યાન દોરવું જોઈએ, જેના લીધે છે, બરાબર, ચેપ છે એનો ફેલાવો અટકાવી શકાય છે અને નુકસાન ઘટાડી શકાય છે. હોસ્પિટલની આંતરિક વાતાવરણ બહારના વાતાવરણ સાથે સીધું સંપર્કમાં આવે છે. હોસ્પિટલ અંદર પેદા થતા ગેસ અને ગરમ બાહ્ય વાતાવરણમાં ફેંકવામાં આવેલ. હોસ્પિટલ આંતરિક વાતાવરણમાં વિષાણુ, જીવાણુ, વાયરસ, પેરાસાઇટ વગેરે ચેપી થયેલા હોય છે, જેને કારણે બાહ્ય વાતાવરણમાં ચેપ ફેલાવવું જોખમ ઊભું થાય. શબઘરમાંથી નીકળતા દુર્ગંધ મારતા ગેસ અથવા તો લેબર રૂમ, પેથોજેનિક વિભાગ, એનાટોમિક વિભાગ વગેરેમાં નીકળતી દુર્ગંધ સીધી બાહ્ય વાતાવરણમાં પડે છે, જે પર્યાવરણ પ્રદૂષણ માટે જવાબદાર છે. આ બધાને કારણે પર્યાવરણ વાદીઓને મુદ્દો ઉપસ્થિત કર્યા હતા અને સરકારે પ્રજાને આરોગ્ય જાળવણી માટે તેનું પ્રદૂષણ અટકાવવા માટે કાયદા કર્યા છે. એટલે અમુક ઘણા બધા બાહ્ય કચરાઓ છે, બરાબર, વિષાણુ, જીવાણુ, વાયરસ, ચેપ જે બધા ફેલાવી શકે વાતાવરણમાં, શબઘરો છે, બરાબર, દુર્ગંધ મારતા ગેસો છે, બરાબર, એનાટોમિક જે કચરાઓ છે, વાતાવરણ ભળે તેવા પ્રદૂષણો, પર્યાવરણ છે તેને નુકસાન પહોંચે તેવા ઘણા બધા બાહ્ય કચરાઓ જોવા મળે, જેમાં ખાસ કરીને નદી નાળામાં અમુક જે ફેંકી દેવામાં, પ્રવાહી વહેવામાં આવે તે બધાના છે, બરાબર, કંટ્રોલ કરવા માટે, પ્રદૂષણ અટકાવવા માટે ઘણા બધા કાયદાઓ છે તે બહાર પાડવામાં આવ્યા છે. તે દ્વારા આરોગ્યની જે જાળવણી, પ્રજાની જે સરકારે જે પ્રજા છે તેની આરોગ્યની વ્યવસ્થિત જાળવણી હિતમાં વિચારણા માટે કાયદાઓને એવી ઘડતર કરેલી છે, કાયદાઓ ઘડવામાં આવ્યા છે. નોઝોકોમિયલ એટલે રોગી જીવાણુ ચેપ, બરાબર, નોઝોકોમિયલ રોગી જીવાણુ અથવા તો આપણે ચેપ કહીએ છીએ. નોઝોકોમિયલ ચેપ એટલે એવા રોગ જે સારવાર છતાં કાબૂમાં નહીં આવતા આવેલા દર્દીઓને જીવાણુને કારણે ફેલાય છે. આવા ચેપ દરમિયાન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હોય તે પહેલા લાગેલા ન હોય, પરંતુ દાખલ થયાના 72 કલાક પછી લાગુ પડે તે હોસ્પિટલ અંદર ફેલાતા ચેપના પ્રકાર નીચે મુજબ છે. બરાબર, હોસ્પિટલમાં જે નોઝોકોમિયલ ઇન્ફેક્શન છે, જે હોસ્પિટલમાં આવ્યા પછી લાગે, હોસ્પિટલમાં દાખલ થઈ જાય 72 કલાક પછી જેના ચેપના લક્ષણો કે અથવા તો ચેપ છે એ ઘરેથી બહારથી લઈને નથી આવતા, પણ હોસ્પિટલમાં દાખલ થાય ને તે પછી 72 કલાકમાં જે કલાક પછી જે લાગુ પડે, જે ચેપ લાગે છે, બરાબર, તેને નોઝોકોમિયલ ઇન્ફેક્શન અથવા ચેપ કહેવામાં આવે છે. જેમાં ચેપના હવે પ્રકાર જોઈએ, દર્દીના પોતાના જીવાણુઓ, દર્દીઓ છે તેના પોતાના જીવાણુ, અન્ય દર્દીઓના જીવાણુ હોઈ શકે, ચેપ જીવાશ્મ વહન કરે તેવા કોઈ સાધનો, બરાબર, સાધનો દ્વારા ને પર્યાવરણીય સ્ત્રોત એટલે પર્યાવરણના સ્ત્રોત દ્વારા દર્દીઓ તેમના સગા, મુલાકાતીઓ તથા હોસ્પિટલ સ્ટાફ દ્વારા ફેલાય. સગાઓ, મુલાકાતીઓ, સ્ટાફ છે તેને ફેલાય અથવા તો તેના દ્વારા પણ ફેલાઈ શકે. ચેપ ફેલાવા અલગ અલગ રસ્તાઓ હોઈ શકે, જેમ કે ચેપ છે એ ફેલાવા માટે અલગ અલગ રસ્તાઓ હોઈ શકે, જેમાં હવામાંથી, હવામાંથી અથવા તો હોસ્પિટલમાં રજકણો શ્વાસમાં જવી, હવામાંથી અથવા હોસ્પિટલની જે રજકણો છે તે બધી શ્વાસમાં જવી, સીધા સંપર્કમાં, ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આવવાથી, દાખલા તરીકે ચેપી ત્વચાના સંપર્કથી અથવા તો કફ મારફતે, ત્વચાના આપણે કોન્ટેક્ટમાં આવીએ અથવા તો કફ મારફતે, મોં વાટે, દાખલા તરીકે બગડી ગયેલ ખોરાક મારફતે, રોગગ્રસ્ત હાથથી પીધેલા પાણી, બરાબર, મોં વાટે આવી શકે અથવા ખોરાક બગડી ગયેલ લીધો હોય અથવા તો જે મોં વાટે, બરાબર, જે પીધેલા પાણીઓ છે, બરાબર, તે અથવા તો રોગગ્રસ્ત હાથ વડે પાણી પીએ તેમાં ઇન્જેક્શન અથવા અન્ય સારવાર પ્રક્રિયા દરમિયાન કોઈ સાધન મારફતે, બરાબર, ઇન્જેક્શન અથવા કોઈ પણ સારવાર પ્રક્રિયા સાધન દ્વારા છે તેમાં સાધનો અને સામગ્રી મારફતે, બરાબર, કોઈ પણ સાધનો અથવા તો સામગ્રી મારફતે પણ કચરો છે, બરાબર, જે ફેલાવા છે જેના લીધે જે ચેપ છે એ ફેલાઈ શકે છે. તો કે જે ચેપ ફેલાવા માટે અલગ અલગ રસ્તાઓ છે, બરાબર, નોઝોકોમિયલ ચેપ જે જીવાણુ હોસ્પિટલમાં ઉત્પન્ન થાય છે તે ચેપ છે, બરાબર, જે બધા કચરાઓ છે, બરાબર, તેનું મહત્વ છે તે અગત્યના જે હોસ્પિટલના કચરાના મહત્વના અગત્યના જે મુદ્દાઓ છે, બરાબર, તે બધી બાબતો, એટલે કે જે આજના આપણે આખું સેશન છે, બરાબર, તેમાં બાયોમેડિકલ વેસ્ટ એટલે કચરો છે તેના વિશે અને તેના નિકાલ વિશે આપણે માહિતી મેળવી છે. કે અત્યારે જે આ સેશન છે એમાં અલગ અલગ જે શ્રેણીઓ છે, અલગ અલગ જે બેઝિક માહિતી છે, વ્યાખ્યા કચરાની છે, તે શ્રેણીઓ છે, તેની વ્યાખ્યા છે, તેનું વર્ગીકરણ કરવામાં આવ્યું, બરાબર, જે અલગ અલગ રીતે તેનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે, અલગ અલગ જે વિભાગોમાં જે કચરા ઉત્પન્ન થાય છે તે બધા, તેના સિવાય કે જે હોસ્પિટલ કચરા છે, બરાબર, તેના કચરાનું જે મહત્વ છે, બરાબર, તે કે શા માટે એ કચરાનો યોગ્ય નિકાલ થવો જોઈએ તે બધી બાબતો, અને તેના સિવાય બાયોમેડિકલ વેસ્ટની વિવિધ વિવિધ જે શ્રેણીઓ છે, બરાબર, બધી જે આપણો શરીરનો કચરો છે, બરાબર, માણસ શરીર શ્રેણી 1 છે, 2માં જે પ્રાણીઓની, બરાબર, પશુઓ છે તે બધો કચરો અને જે બધો છે એ શ્રેણી 2માં આવે. એના સિવાય કે જે ધારદાર છે, તીક્ષ્ણ કચરા, તે બધા કચરાઓ છે તેની માહિતી આપણે મેળવી, બરાબર. તેના સિવાય કે જે અમુક પ્રકારો જોયા, જે ચેપ ફેલાતા જે ચેપ છે તેના પ્રકારો, જે હોસ્પિટલમાં આપણે દાખલ થયા હોય તે પછી જે કે હોસ્પિટલમાં જે કર્મચારીઓ છે તે બધા તો હોસ્પિટલમાં ગયા પછી દર્દીઓને જે 72 કલાકની અંદર જે ચેપ લાગે છે, બરાબર, તે નોઝોકોમિયલ જે ચેપ છે તેને લાગવાના જે પ્રકારો છે અથવા તો જે ફેલાઈ શકે તેના વિશે, અને તેના સિવાય કે જે હોસ્પિટલમાં જે અસર કરતા અથવા જે રસ્તાઓ છે, બરાબર, જે બાબતો છે જેનાથી ચેપ ફેલાય તેવી તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌનો ખૂબ આભાર વ્યક્ત કરીએ તેટલો ઓછો છે NIVA MEDICAL તરફથી કે આપ સૌનો ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો છે. આવો ને આવો સાથ સહકાર NIVA MEDICAL YouTube ચેનલને મળતો રહે તે માટે, બરાબર, એડવાન્સમાં આપ સૌનો આભાર. તો આજનો વીડિયો છે એ આપણે અહીં સુધી રાખશું. જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.